નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે સાત જાન્યુઆરી બે હજાર ચોવીસને રવિવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. આગામી દસથી બાર જાન્યુઆરી દરમિયાન ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતનું વાતાવરણ અલગ મિજાજમાં હોય તેમ જણાઈ રહ્યું છે. આ વર્ષે જાન્યુઆરી મહિનામાં પણ હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી આઠ નવ જાન્યુઆરીએ અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી દીપડાની દહેશત ફેલાઈ છે, જેના લીધે લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે રાજકોટના પ્રદ્યુમન પાર્ક જૂની મુલાકાતે આવેલા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે રાજ્યમાં હિંસક વન્ય પ્રાણીઓ વનમાં જ રહે અને ગામડાઓને શહેરો સુધી ન પહોંચે તે માટે રાજ્ય સરકાર રણનીતિ કરશે તેવું એલાન કર્યું હતું. વર્ષ બે હજાર સત્તરમાં ગુજરાત રાજ્યમાં લાગુ કરવામાં આવેલા જીએસટી કાયદાની અમલવારી બાદ પ્રથમ વખત રાજ્યભરના ચારસો અઠ્યાસી જીએસટી ઇન્સ્પેક્ટરની સામૂહિક બદલી કરવામાં આવી છે. એમાં રાજકોટમાં એક સાથે સત્યાવીસ વેરા નિરીક્ષકોની બદલી કરવામાં આવી છે, જ્યારે સૌરાષ્ટ્રમાં કુલ સત્તાણું નિરીક્ષકની જિલ્લા બહાર બદલીના હુકમ કરવામાં આવ્યા છે. આજે કચેરીમાં બદલીના હુકમો ચર્ચાસ્પદ રહ્યા હતા. રાજ્યના મુખ્ય રાજ્યવેરા કમિશનર સમીર વકીલ દ્વારા સામૂહિક બદલી કરવામાં આવી છે, જેમાં રાજકોટ સહિત રાજ્યભરમાં ચારસો અઠ્યાસી જીએસટી ઇન્સ્પેક્ટરની સામૂહિક બદલી કરવામાં આવી છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં ફરીથી સીસીસીની પરીક્ષા યોજાવા જઈ રહી છે. અગાઉ પરીક્ષાના પરિણામમાં છબરડા થયા છતાં કોઈ કાર્યવાહી વિના જીટીયુ દ્વારા ફરીથી પરીક્ષા શરૂ કરવામાં આવી રહી છે. અગાઉ IT વિભાગ દ્વારા માર્ક વધારી દેવામાં આવ્યા હતા, જે અંગે ફરિયાદ થઈ છતાં કોઈ કાર્યવાહી થઈ નહોતી. મહત્વનું છે કે પરીક્ષાની જવાબદારી પરીક્ષા વિભાગને સોંપવાની હોય છે, પરંતુ જીટીયુ દ્વારા સીસીસીની પરીક્ષા અલગ અલગ વિભાગને સોંપવામાં આવી છે. વર્ષ બે હજાર અઢારમાં જીટીયુમાં સીસીસીની પરીક્ષા લેવાઈ. રાજ્યમાં છેલ્લા બેથી ત્રણ દિવસથી તાપમાનનો પારો ગગડતા ઠંડી વધી રહી છે. આ દરમિયાન ખેડૂતો માટે ફરી માઠા સમાચાર આવી રહ્યા છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી સાત જાન્યુઆરીથી નવ જાન્યુઆરી સુધી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ વરસી શકે છે.
હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં, વલસાડ, નવસારી, સુરત, દમણ, દાદરા નગર હવેલી, ભાવનગર, અમરેલી, રાજકોટ પણ છૂટાછવાયા વરસાદની આગાહી આપવામાં આવી છે. આવતીકાલથી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હાલ પવનની ગતિ પાંચથી દસ કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદમાં પંદર ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. દસ ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ ડોક્ટર ડીવાય ચંદ્રચૂડ અને કાયદા મંત્રી ઋષિકેશ પટેલે રાજકોટ જિલ્લા કોર્ટના ઉદ્ઘાટન સાથે ત્રણ નવા પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું, જેમાં તેમણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત text to speech call out સિસ્ટમનો શુભારંભ, ઈ કોર્ટ અંતર્ગત ઈ ફાઇલિંગ ત્રણ પોઈન્ટ શૂન્ય પ્લેટફોર્મનું લોન્ચિંગ અને સાક્ષીઓને જુબાની આપવાના વિડીયો કોન્ફરન્સ સેન્ટરનો શુભારંભ કરાવ્યો હતો. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે પોતાના સંબોધનની શરૂઆત જય શ્રી કૃષ્ણ કહી કરી હતી. તેમણે ગુજરાતીમાં પોતાનું સંબોધન આપ્યું હતું, જેમાં તેમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી તેમજ બા ગાંધીના ડેલાને યાદ કર્યો હતો. રંગીલા રાજકોટવાસીઓની બપોરે એકથી ચાર સૂઈ જવાની તો રાત્રે રેસકોર્સની પાડીએ બેસવાની મજાને વખાણી હતી. દેશભરમાં અયોધ્યાને લઈને સમાચારો તાજા છે. અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ હિન્દુ ધાર્મિક અને ભવ્ય મોટું રામ મંદિર બની રહ્યું છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આગામી બાવીસમી જાન્યુઆરીએ યોજાવાની છે, ત્યારે આ મહોત્સવમાં દેશભરમાંથી કેટલાક લોકોને આ સમારોહમાં સામેલ થવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું હતું. ગુજરાતમાં આમંત્રણ પત્રિકા આપવાનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. લગભગ ત્રણસોથી વધુ લોકોને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં જોડાવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક દિવસને વધાવવા સુરતની એકસો જેટલી કાપડ માર્કેટને ભવ્ય લાઇટિંગ સાથે શણગારવામાં આવી રહ્યો છે. બીજી તરફ સુરતના વેપારીઓ પણ આ બેનર દ્વારા ભગવાન રામ સાથે જોડાવાનો પ્રયાસ કરી રહ્યા છે. ડાઇંગ પ્રિન્ટિંગ માસ્ટર કમલેશ પટેલ દ્વારા વેટલેસ ફેબ્રિક્સ પર અયોધ્યાના રામ મંદિર અને નરેન્દ્ર મોદીની પ્રતિકૃતિનું ડિજિટલ પ્રિન્ટિંગ ફેબ્રિક્સ તૈયાર કરાવ્યું છે. ગુજરાતીઓને ગમતો તહેવાર ફરી નજીક આવી રહ્યો છે, જે એકમાત્ર એવો તહેવાર છે જે તિથિ પ્રમાણે નહીં પરંતુ તારીખ પ્રમાણે આવે છે, જે છે ઉત્તરાયણ. ત્યારે અમદાવાદમાં આવતીકાલથી જ પતંગ મહોત્સવની શરૂઆત થવા જઈ રહી છે. સાતથી ચૌદ જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં નિર્માણ પામી રહેલા ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. એવામાં અમદાવાદમાં રહેતા અપૂર્વ શાહે ભગવાન રામ પ્રત્યે પોતાની અનોખી ભક્તિ વ્યક્ત કરી છે, જેમાં અપૂર્વ શાહે રામ એક આસ્થા કા મંદિર નામે પુસ્તક તૈયાર કર્યું છે. આજથી અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે શરૂ થયેલા Vibrant Ahmedabad National Book Fair બે હજાર ચોવીસમાં અપૂર્વ શાહનું આ ભગવાન રામના જીવનને દર્શાવતું પુસ્તક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હકીકતમાં અપૂર્વ શાહે રામ એક આસ્થા કા મંદિર નામનું છ ફૂટ લાંબુ અને બે ફૂટ પહોળું પુસ્તક સાત મહિનાની મહેનતના અંતે તૈયાર કર્યું છે, જેની પાછળ તેમને એંસી હજાર રૂપિયાનો ખર્ચ થયો છે. ઇસરોનું આદિત્ય એલ એક સ્પેસક્રાફ્ટ એકસો છવ્વીસ દિવસમાં પંદર લાખ કિમીનું અંતર કાપીને સન અર્થ લેગ્રેન્જ પોઈન્ટ એક એલ એક પર પહોંચી ગયું છે. પીએમ મોદીએ હેલો ઓર્બિટમાં આદિત્ય એલ એક એન્ટ્રી કરવા બદલ દેશવાસીઓને અભિનંદન પાઠવતા એક્સ પર એક પોસ્ટ શેર કરી છે. આ મિશન પાંચ વર્ષ માટે રહેશે. દિલ્હીની એમ્સમાં પાંચ વર્ષની એક બાળકીના સભાન અવસ્થામાં જ બ્રેઇન સર્જરી કરીને એક નવો વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો છે. બાળકીના બ્રેઇનની ડાબી બાજુના ભાગમાં ટ્યુમર હતું, જેને એમ્સના નિષ્ણાત ડોક્ટરોએ સફળતાપૂર્વક સર્જરી કરીને દૂર કર્યું હતું. આ સાથે આ બાળકી વિશ્વની સૌપ્રથમ એવી વ્યક્તિ બની ગઈ છે કે જેને સભાન અવસ્થામાં રાખીને સફળતાપૂર્વક સર્જરી કરવામાં આવી છે. દેશમાં આતંકવાદી, ગેંગસ્ટર, માદક પદાર્થની તસ્કરીના નેટવર્કને ધ્વસ્ત કરવાની દિશામાં એનઆઈએ વધુ એક મોટી કાર્યવાહી કરી છે. આ તપાસ એજન્સીએ ખુખાર ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના ગેંગસ્ટર આતંકી સિન્ડિકેટના ચાર સભ્યોની સંપત્તિને જપ્ત કરી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાયત અધિનિયમ ઓગણીસો સડસઠની જોગવાઈ અંતર્ગત હરિયાણા, પંજાબ તથા ઉત્તર પ્રદેશમાં એનઆઈએ ટીમો દ્વારા દરોડા પાડીને સંપત્તિને ટાંચમાં લેવામાં આવી છે. તપાસ સંસ્થા દ્વારા જાણવા મળ્યું છે કે તમામ સંપત્તિ આતંકવાદી પ્રવૃત્તિથી કમાણી કરાયેલ છે. તેમાં આતંકવાદી ષડયંત્ર રચવા તથા ગંભીર ગુનાઓને અંજામ આપવાનો પણ સમાવેશ થાય છે. રણબીર કપૂર અને રશ્મિકા મંદાના અભિનીત Bollywood film Animal box office પર ઘણા રેકોર્ડ તોડ્યા છે. હિન્દી સહિત અનેક ભાષામાં રિલીઝ થયેલી આ ફિલ્મે આઠસો છ્યાસી કરોડથી પણ વધુનું વર્લ્ડવાઇડ કલેક્શન કર્યું છે. એક તરફ ફિલ્મના ભરપૂર વખાણ થઈ રહ્યા છે તો બીજી તરફ ટીકા પણ થઈ રહી છે. હવે જાવેદ અખ્તરે આ ફિલ્મ બ્લોકબસ્ટર હિટ જવાની બાબતને ખતરનાક કહી છે.